અકસ્માત માટે કુખ્યાત એવા યોગેશ્વર ચોકડી પાસે આજે સવારે એક્ટિવા પર જઈ રહેલ બે મહિલાને ટ્રેલરે અડફેટે લેતા ગંભીર ઈજા પહોંચીને દવાખાને ખસેડવામાં આવ્યા. બળદેવપુરી ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અકસ્માત માટે કુખ્યાત એવા યોગેશ્વર ચોકડી પાસે આજે સવારે એક્ટિવા પર બે મહિલાઓ જઈ રહી હતી ત્યારે મસમોટા ટ્રેલરે તેમને હડફેટે લેતા ગંભીર ઈજા પહોંચી હતી. સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યા છે. તાત્કાલિક અસરથી લોકોના ટોળા એકત્ર થઈ જતા ઘવાયેલ બે મહિલાને દવાખાને ખસેડવામાં આવેલ છે. પરંતુ સવાલ એ ઉપસ્થિત થાય છે કે યોગેશ્વર ચોકડી પાસે મસમોટા વાહનને પ્રવેશ બંધી માટેનું જાહેરનામું જિલ્લા કલેક્ટર દ્વારા અખત્યાર કરવામાં આવ્યું છે. છેલ્લા 3 વર્ષથી આ વિસ્તારમાં મસમોટા વાહનો પર પ્રતિબંધ દર્શાવતું કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. આમ છતાં આ વિસ્તારમાં શા માટે મસમોટા વાહનો પ્રવેશ કરે છે તે એક ચર્ચાનો વિષય છે. ખાસ કરીને પોલીસની મહેરબાનીથી અને આરટીઓની મહેરબાનીથી આ મસમોટા વાહનો યોગેશ્વર ચોકડી પાસેથી પસાર થાય છે અને અવારનવાર રોજ નાના મોટા અકસ્માતના બનાવો બનતા હોય છે. ક્યાંક દુર્ઘટના પણ થતી હોય છે, ક્યાંક અકસ્માતના કારણે મૃત્યુની ખબર પણ મળતી હોય છે. આજે પણ સવારે બે મહિલાઓ એક્ટિવા ઉપર જઈ રહી હતી ત્યારે અચાનક મસ્ત મોટા ટ્રેલરે તેમને અડફેટે લેતા ખૂબ જ ગંભીર ઈજા પહોંચી હતી. તાત્કાલિક અસરથી લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. ઘવાયેલ બંને મહિલાને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવે છે.
આ નોટિફિકેશન છે તો આ શું કામ આવે ભાઈ?
જોકે પોલીસે રાબેતા મુજબ બધું પતી ગયા પછી ઘટના સ્થળે પહોંચી અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ શું કામ? આ તમારી નજરની સામે જુઓ ને ભાઈ, બરાબર? આ લોકો અલાઉ છે.
પરંતુ જે રીતના જાહેરનામાનો ભંગ થાય છે ત્યારે આસિસ્ટન્ટ કલેક્ટર સુનિલે પણ આ બાબતે ખાસ કરીને ચોકસાઈ દાખવવી જોઈએ તેવી લોકોમાંથી માગણી ઉઠવા પામી છે. હવે જોઈએ રવિભાઈનો AAMTAK NEWS સાથે પ્રતિભાવ.
વડીલ, આપણે જોઈએ છીએ કે જ્યારે કલેક્ટર શ્રી અહીંયા નોટિફિકેશન ઇસ્યુ કર્યું છે, બરાબર, એ આજ નહીં, આજથી 3 વર્ષ પહેલા અહીંયા છાસવારે અકસ્માત થાય છે, એ અકસ્માતોમાં લોકો મૃત્યુ પામે છે, એ વસ્તુઓને ધ્યાને લઈ અને જ્યારે કલેક્ટર શ્રી નોટિફિકેશન ઇસ્યુ કરતા હોય તો અહીંયાનું તંત્ર, પોલીસ પ્રશાસન, મામલતદાર શ્રી શા માટે એના ઉપરી અધિકારીના નોટિફિકેશનને ઘોરીને પી જઈએ? આ તો એના સુપ્રીમ ઓથોરિટીને આ લોકો ચેલેન્જ કરે છે, તો એ સુપ્રીમ ઓથોરિટી પાસે પાવર છે કે આ બરાબર હપ્તામાં રાચતા તંત્ર પાસે પાવર છે? એ જવાબ હવે કલેક્ટરશ્રીએ આપવાનો રહેશે.